નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્ય સરકારના નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનમાં બત્રીસ ટકાનો વધારો કરાયો છે મિત્રો. અને જાણો ક્યાં સુધી રિટાયર થયેલા પેન્શનરોને મળશે તેનો લાભ મિત્રો. તો મિત્રો, રાજ્ય સરકારના જે નિવૃત્ત થયેલા છે તેમના પેન્શનને લઈ ખૂબ જ અગત્યની માહિતી સામે આવી છે. તેથી તમે આ વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી, કેમ કે તમે અથવા તો તમારા પરિવારમાં કોઈ પણ પેન્શનર અથવા તો પેન્શન ચાલુ છે અથવા તો પેન્શન લેવાની તૈયારી કરી રહ્યા છો, તો તમારા માટે આ માહિતી ખૂબ જ ઉપયોગી થવાની છે મિત્રો. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી અને તમે હજુ સુધી આપણી ચેનલમાં નવા છો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી અને વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો કર્મચારી પેન્શન યોજના ઓગણીસો પંચાણું હેઠળ લઘુત્તમ માસિક પેન્શન રૂપિયા એક હજાર વધારીને તેમાં બે હજાર પાંચસો થઈ શકે છે. આ અંગે નિર્ણય દસ અગિયાર ઓક્ટોબરના રોજ બેંગાલુરુમાં યોજાનારી ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝ એટલે કે સીબીટીની બેઠકમાં લેવામાં આવ્યો છે મિત્રો. અને મિત્રો, જો બેઠકમાં પેન્શન વધારાનો પ્રસ્તાવ પસાર થઈ જાય છે તો એ અગિયાર વર્ષમાં પહેલો વધારો હશે મિત્રો. બે હજાર ચૌદમાં દર મહિને લઘુત્તમ પેન્શન રૂપિયા એક હજાર નક્કી કરવામાં આવ્યું હતું અને ત્યારથી એમાં વધારો કરવામાં આવ્યો હતો નહીં મિત્રો. એવા અહેવાલ મુજબ ત્રીસ લાખથી વધુ પેન્શનરો લઘુત્તમ પેન્શન મેળવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, જાણીએ તો પેન્શન કોને મળવાપાત્ર થાય છે મિત્રો. કોઈ પણ વ્યક્તિ જે ઓછામાં ઓછા દસ વર્ષની સતત સેવા પૂર્ણ કરે છે અને અઠ્ઠાવન વર્ષની ઉંમર સુધી પહોંચે છે તે ઈપીએસ હેઠળ નિયમિત પેન્શન માટે પાત્ર બને છે મિત્રો. જો સભ્ય નોકરી અધવચ્ચે છોડી દેશે તો કાં તો તેનું સંચિત પેન્શન ઉપાડી શકે છે અથવા તો ઓછી રકમ સાથે પેન્શન પસંદગી કરી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ ઈપીએસ ઓગણીસો પંચાણું પેન્શન યોજના શું છે?
તો મિત્રો, કર્મચારી પેન્શન યોજના ઓગણીસો પંચાણું ઈપીએફઓ દ્વારા ઓગણીસ નવેમ્બર ઓગણીસો પંચાણુંના રોજ શરૂ કરવામાં આવી હતી. આ યોજના સંગઠિત ક્ષેત્રોમાં કામ કરતા કર્મચારીઓને નિવૃત્તિ પછીનું પેન્શન પૂરું પાડે છે. મિત્રો, ઈપીએફઓ આ યોજનાનું સંચાલન કરે છે અને ગેરંટી આપે છે કે કર્મચારીઓને અઠ્ઠાવન વર્ષની ઉંમરે પેન્શન મળશે. આ યોજનાનો લાભ હાલના અને નવા બંને સભ્યોને મળે છે. કર્મચારી પેન્શન યોજનામાં તમામ યોગદાતાને ધ્યાનમાં લીધા વિના તેમાં ભારત સરકારે એક નિશ્ચિત લઘુત્તમ પેન્શન મર્યાદિત સ્થાપિત કરી છે, જે કર્મચારીઓને મળવાપાત્ર થાય છે. તો મિત્રો, આમ નવા બંને સભ્યોને મળવાપાત્ર થાય છે અને કર્મચારી પેન્શન યોજનામાં યોગદાનને ધ્યાનમાં લીધા વિના ભારત સરકારે એક નિશ્ચિત પેન્શન મર્યાદિત સ્થાપિત કરે છે મિત્રો. અને મિત્રો, ઈપીએફઓ પેન્શન કેવી રીતે નક્કી થાય છે? પેન્શનની ગણતરી ગણતરી એક નિશ્ચિત સૂત્રના ઉપયોગ કરીને કરવામાં આવે છે, જેમ કે પેન્શન બરાબર પેન્શન પાત્ર પગાર તેના ગુણ્યા પેન્શન પાત્ર સેવા તેના ભાગ્યા સિત્તેર. પેન્શન પાત્ર પગાર એટલે કે છેલ્લા સાઠ મહિનાની સેવા સરેરાશ મૂળ પગાર પ્લસ ડીએ. મહત્તમ પેન્શન પાત્ર પગાર મર્યાદા દર મહિને રૂપિયા પંદર હજાર છે. આનો અર્થ એ થાય છે કે પાંત્રીસ વર્ષની સેવા ધરાવતા સભ્યને દર મહિને આશરે રૂપિયા સાત હજાર પાંચસો પેન્શન મળી શકે છે મિત્રો. ત્યારબાદ બેઠકમાં ઈપીએફઓ ત્રણ પોઈન્ટ ઝીરો પર પણ ચર્ચા કરવામાં આવશે. તો મિત્રો, પેન્શન સુધારા ઉપરાંત સીબીટી મિટિંગમાં ઈપીએફઓ ત્રણ પોઈન્ટ ઝીરો જેવા ડિજિટલ સુધારાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે. મુખ્ય સુવિધાઓમાં એટીએમમાંથી સીધા પીએફ ઉપાડ, યુપીઆઈ દ્વારા તાત્કાલિક ઉપાડ અને ઝડપી દાવાની પણ પતાવટનો સમાવેશ થાય છે મિત્રો.